સાવલીમાં જૂના શાક માર્કેટ પાસે આવેલ મેઘદૂત સિનેમા વિસ્તારમાં આવેલ એક ઘરમાં શંકાસ્પદ માંસનો જથ્થો ઝડપાયો. પ્રાણી ફાઉન્ડેશન વડોદરા અને સાવલી પોલીસના સંયુક્ત ઉપક્રમે શંકાસ્પદ માંસનો જથ્થો ઝડપાયો. 200 કિલો કરતાં વધુ શંકાસ્પદ માંસનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરી. જફર અને જિલ્લાની નામના બે ઈસમોને હાલ આ મુદ્દે અટકાયત કરવામાં આવી છે. માંસની ખરાઈ મુદ્દે એફએસએલની ટીમે બોલાવતા તજવીજ હાથ ધરી છે. ગૌરક્ષક નેહાબેન પટેલ અને સાવલી પોલીસ દ્વારા રેડમાં મોટી માત્રામાં શંકાસ્પદ માંસનો જથ્થો કબજે કર્યો.
આજ રોજ મને ઇન્ફોર્મેશન હતી કે અહીંયા ગૌમાંસ આવવાનું છે, જેથી અમે સાવલી પોલીસને અમે જાણ કરી અને પીઆઈ ચૌહાણ સાહેબ, પીએસઆઈ પરમાર સાહેબ ને એમના સ્ટાફ બધા અહીંયા આવીને રેડ કરી, જેમાં ગૌમાંસ શંકાસ્પદ મળી આવ્યું છે. આમ તો ગૌમાંસ જ છે, એને કબૂલ કર્યું છે. બે આરોપી પકડાયા છે, એક ઝફર અને જિલાની, જેમાં 200થી 200 કિલો ઉપર ગોમાંસ છે અને ઉપર રેસિડેન્શિયલ છે, નીચે ગોમાંસની દુકાન છે. એની એફએસએલ આવશે, એફએસએલ આવ્યા પછી, રિપોર્ટ આવ્યા પછી એફઆઈઆર દર્જ થશે. જેથી આવ્યા છે અહીંયા, રેડ સક્સેસ ગઈ છે અને I thank Savli police station police officers. Thank you.
આરોપી પકડાયા છે?
હા, પકડાયા છે ને, બે આરોપી પકડાયા છે ને, ઝફર અને જિલ્લાની. હું નેહા પટેલ, એસપીસી વડોદરા જિલ્લા સેક્રેટરી, પ્રાણી ફાઉન્ડેશન. Thank you.